નમસ્કાર. આજરોજ હું આપણા ભાયલી ગામમાં, જે વોર્ડ નંબર દસમાં આવે છે, વીએમસીની બેદરકારીના કારણે આજરોજ ભાયલી ગામમાં જે વર્ષો જૂની આપણી સહકારી મંડળી આવેલી છે ત્યાં ગાડી આજે તેની જે છત છે તે તૂટીને પડી ગયેલ છે અને જેવા સંસાધનો પણ અહીંયા દબાઈ ગયા છે. તો આ બધું નુકસાન જ્યારે આના પહેલાં અમે પ્રશાસનને જાગૃત કર્યા હતા કે જેટલી ખંડર જગ્યાઓ પડી રહી છે તેઓનું રિનોવેશન કરવામાં આવે, અધરવાઇઝ તેને તોડી પાડવામાં આવે, પરંતુ અમારી વાતને તેઓએ મતલબ ધ્યાનમાં ના લેતા આજરોજ આ દુર્ઘટના ઘટી છે. અને આવો હજુ બીજી જગ્યા તમને બતાવીએ. આની જગ્યાની વાત કરીએ ત્યારે હજુ આ ખંડર એવું ને એવું જ પડી રહ્યું છે અને આવનારા સમયમાં આ પણ હજુ પડવાની કગાર પર જ છે. તો શું પ્રશાસન હજુ નહીં જાગે? પ્રશાસન જો ના જાગ્યું તો આવનારા સમયમાં આવું અત્યારે જસ્ટ એક તૂટી છે છત, તો છત તૂટવાના કારણે આજે ગાડી દબાઈ ગઈ છે. તો આવનારા સમયમાં જો કોઈ છોકરું કે કોઈ કોઈ પણ વ્યક્તિ અહીંયા દબાઈ ગયું હોત તો તેની જવાબદારી કોણ લેશે? આ બહુ મોટો ગંભીર પ્રશ્ન છે. આ બેદરકારી માત્ર વોર્ડ નંબર દસના અધિકારીઓની છે, માત્ર ભારતીય મતલબ જે પણ ભારતીય મતલબ અહીંયા આગળ જે સરકાર ચાલી રહી છે વીએમસીની તેની બેદરકારી અહીંયા દેખાઈ રહી છે. અને વાત કરીએ કે હજુ તો આ સાઈડનો ભાગ પડ્યો છે, હજુ તો આખી સરકારી મંડળી અહીંયા ખંડર પડી છે. અહીંયા સરકારી મંડળીની અંદર છેલ્લા ઘણા વર્ષોથી આ વસ્તુ ખંડર પડી રહી છે. પ્રશાસનોને અમે જગાડવાનો પ્રયત્ન કર્યો છે પણ અમારી ધ્યાનમાં વાત ના લેતા આજે આ દુર્ઘટનાનો સામનો બધાએ કરવો પડે છે અને આ દુર્ઘટના ઘટી છે. વાત કરીએ કે આ જે ગોડાઉન છે તે ગોડાઉનને અમુક જગ્યાઓ છે જે માત્ર રૂપિયા કમાવાના લાલચે તે એસબીઆઈ બેંકને સોંપવામાં આવી હતી, પરંતુ એ એસબીઆઈ બેંકનો જ્યારે કોન્ટ્રાક્ટ રદ થયો ત્યારે તે અહીંયાથી ગતી રહ્યો હોય તેમ છતાં આનું રિનોવેશન નથી થઈ રહ્યું. અને બીજી વાત કે આ ગોડાઉનના જે પણ સંચાલકો છે તેઓની બેદરકારી તેમજ વોર્ડ નંબર દસમાં આવતા જે પણ ચાર કોર્પોરેટરો છે તે કોર્પોરેટરોની પણ બેદરકારી છે, કારણ કે આજ જેટલા વર્ષોથી એ લોકો કોર્પોરેટર બન્યા છે એક પણ વાર ભાયલી ગામની તે લોકોએ મુલાકાત કરી નથી, જેના કારણે આ જે સરકારી ભંડાર મંડળી છે તે મંડળીનું પાછળની છત પડી ગઈ છે અને આટલું બધું નુકસાન થયું છે. તો બીજી વાત કરીએ કે અહીંયા તમે આ સાઈડ જોઈ શકો છો કે આ બોડીનું શું હાલત થઈ છે. હજુ આની ઉપરની વાત કરીએ તો આની છત પણ હજુ લથડાઈ રહી છે. અને બીજી વાત કરીએ કે આની વાત અત્યારે મેં અહીંયા જ્યાં ઊભો છું તેની આ તમે હાલત જોઈ શકો છો. તો આવી તમામ બેદરકારીનું મેં ધ્યાન દોરવા માંગુ છું કે વીએમસી દ્વારા આનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરવામાં આવે, અધરવાઇઝ અમારા દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે.